નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગીર સોમનાથમાં સરકારી નોકરીની લાલચ આપીને રૂપિયા ખંખેરતી ટોળકીને એલસીબીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથમાં સરકારી નોકરીની લાલચ આપીને રૂપિયા ખંખેરતી ટોળકી પોલીસે ઝડપી પાડી હતી. સુત્રાપાડા, જુનાગઢ અને ગાંધીનગરના કડી ગામના ત્રણ ઈસમોની ધરપકડ કરાઈ હતી. ગીર સોમનાથ એલસીબીએ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજી હતી અને આ કૌભાંડમાં 30થી વધુ લોકોને છેતર્યા છે તેમ જણાવ્યું હતું અને 99 લાખની છેતરપિંડીની પ્રાથમિક વિગત સામે આવી છે તેમ પણ જણાવ્યું હતું. તેમણે એસબીઆઈ, ડિફેન્સ સહિતના સરકારી વિભાગોમાં નોકરીના બનાવટી લેટરો બનાવ્યા હતા. આ કૌભાંડમાં મુખ્ય આરોપી ગાંધીનગરના કડી ગામનો નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જૂનાગઢનો એક્સ આર્મી મેન હરસુખ ચૌહાણ અને સુત્રાપાડાના ઘંટિયા પ્રાચીનો સુભાષ ઉર્ફે જેઠા ચુડાસમાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી જેઠા ઉર્ફે સુભાષ અગાઉ જામનગર ખાતે આર્મીની ભરતી સમયે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવતા તેના વિરુદ્ધ ગુનો નોંધાયેલ છે. ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ, આઈપીએસ સચિવોની બોગસ સહીવાળા લેટર પણ મળી આવ્યા હતા.
2 દિવસ પહેલા મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો, જુનાગઢ કલેક્ટર ઓફિસનો. અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી કે આ અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને, જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે, ઘંટિયા પ્રાચીમાં રહે છે, એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો. એના ઘરનું, એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું. એની પાસેથી વિગત મળી, જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે, એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે. એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી. ત્યાંથી પણ એમની ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું. એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી, ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જે આવા પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો, એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે. આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે, એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ, લોકોને ટ્રેનિંગ આપે છે.
એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોની બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ 3 લાખ રૂપિયા પહેલા અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ 5 લાખ રૂપિયા ભેગા કરતો હતો. ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો, એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા 25 ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી, એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા, અત્યાર સુધીમાં અમને 99 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું.
ટોટલ કેટલા લોકોની સાથે છેતરપિંડી સામે આવી છે હાલના તબક્કે?
અમને જે લિસ્ટ મળ્યું છે એ એક 22 લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું, અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે. અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, જેમાં ડુપ્લિકેટ સાઇન છે. ડિફેન્સમાં, આર્મીમાં બે લોકોની ક્લાર્કની પોસ્ટ ઉપર, નાયકની પોસ્ટ ઉપરના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની. એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ. ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે, ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું. અત્યારે અમે કહી શકીએ કે લગભગ 30એક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે.
સર, આ જે બોગસ કોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવતો હતો એ કોણ બનાવતું હતું, એની શું ભૂમિકા?
પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને, આ ત્રણેયને બધી જ ખબર હતી. આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા, એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર, ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે 467 68 આઈપીસીનો, અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો આયોનું બાકી છે.
સાહેબ, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો તો સાહેબ, રાજ્ય લેવલનું કાવતરું હોઈ શકે?
હોઈ શકે, એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ, જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે. આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચર વાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે. એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે. અમે આગળની તપાસ કરી રહ્યા છીએ, કેટલું ઊંડું છે આખું.
Thank you.
Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.